I hope કે મિત્રો, તો કેમ છો તમે? મજામાં? એટલે કે મજામાં જ હશો. તો ફરીથી અમે અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી છીએ. તો તમે જોઈ શકો છો કે આજે હું ડુંગળી ફોડવા બેસી ગઈ છું, ડુંગળી અને બટેકા. તો આજે તમને ખુશીના સમાચાર દેવાના છે કે કેમ કે આપણે યુટ્યુબમાં ગુજરાતી ગુડિયા બ્લોગ નામની ચેનલમાં આજે આપણે ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને એના ખુશીમાં તમે જોઈ શકો છો કે હું ડુંગળીને બટેકા મોવડવા બેસી ગઈ છું. આજે બનાવવાનું છે ડુંગળી અને બટેકાનું શાક, તો તમારે ખાવું હોય તો આવી જજો.
એ આપણ પડી ગયો.
તો આજે છે રવિવાર એટલે
હાય શીતલ, શું કરી રહી છે?
આજે
ખાવા ભાઈ અત્યારમાં ભૂખી થઈ જઈ?
ઓકે, હાલ આપણે ગાડી
ચા ને રોટલી.
ચા રોટલો નાસ્તો કરવા ભાઈ, અમે નાસ્તો કરી
વાહ,
આમ ખબર
લીધો. થોડા બ્લોગમાં મોડા પડ્યા એટલે બ્લોગ પછી જમીને શૂટ કર્યો છે છે તો મિત્રો, અમે બહુ ખુશ છીએ કે તમે અમને ત્રણ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દીધા. તો આમ જ તમે અમને વોચ ટાઈમ પણ ચાર હજાર કરાવી દેજો. તો તમારો ખૂબ ખૂબ આભાર અમારે.
ખટ ખટ ભાઈ સામે. ઓકે, કેમ છો? મજામાં? તો મજામાં થશું. તો આજ છે અમારે સ્કૂલનો રવિવાર, તો આજે અમારે જવાનું છે ફરવા
ક્યાં ફરવા જવાનું?
દુધરેજ બગીચા.
<laughs>
બાય બાય.
શું કા શીતલ,
રૂ રૂ તપવાનું.
રૂ તપાવવાનું હોય?
અરે ફ્રીજ તો ખાલી થાય. ફ્રીજમાં તમે જોઈ લો કે
શું
ફ્રીજમાં
શું ફ્રીજમાં?
ફ્રીજ નો કહેવાય, આ કબાટ, આ કબાટ રહ્યો ને રૂ નો ભેગો ખાલી તો જાય.
<laughs>
આ બાબા,
શું હે ફ્રીજમાં? ખોલો તો જરાક જોઈ તો ખરા.
આને ફ્રીજ નો કહેવાય,
તો શું કહેવાય?
કપાનો કબાટ.
<laughs> એટલે ઓહો,
આય આ બાપા, ઉનાળામાં ફ્રીજ ચાલુ કરી દેજો એટલે હું
શું બટા? એટલે ઓહો,
આ બધું કેમ નટ રાખી ગયું? આમ જો તો ખરી, આ હમું જ ન થાય, આ હાલે જ નહીં.
એટલે હું આઈસ્ક્રીમ બનાવીને ખાઈશ ખાઈશ.
એ બધું હમું થઈ જાય.
આ બાપા, ઉનાળામાં ઓલું કરી દેજો એટલે હું આઈસ્ક્રીમ બનાવી બનાવી.
હું કરાય ને ખાય, હું કરાય ને.
ઓકે ઓકે બેટા, ઓકે.
ચલો ગાઈસ, સવારના વાગી ગયા છે પાંચ, નહીં, સવારના દસ વાગી ગયા છે, દસ ને સાડા દસ ની આજુબાજુ. અને મેં બનાવી નાખ્યું છે ડુંગળી અને બટેકાનું શાક. અને
ગાઈસ, સાંજના વાગી ગયા છે ચાર ને મારી મમ્મીએ ચા પાણી કરી નાખ્યા છે, તો આપણે અંદર બેસી ગયા છે ચા પીવા અને ચા પી પછી આપણે જવાનું છે ફરવા. આજ છે રવિવારે.
ચાલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ. આજે રવિવાર છે તો ફરવા માટે. તો તમે જોઈ શકો છો કે આ છે સુરેન્દ્રનગરની કેનલ મોટી. તમે જોઈ શકો છો અહીંયા પાટિયા ખુલ્લા છે.
પાટિયા ખુલ્લા છે છે બમાટિયા પાણી નીચે ઉતરીને પડી.
આ છે મોટી કેનલ સુરેન્દ્ર,
નાની છે, નાની છે, નાની છે.
મોટી છે. ચાલો ગાઈસ, તો આ છે ધોળી ધજાનું ડેમ.
પપ્પા
તો તમે જોઈ શકો છો સુરેન્દ્રનગરનું.
પપ્પા પપ્પા જો શોકર હોય.
અમારે અહીંયા પણ જવાનું છે અમને. તો આપણે ધોળી ધજાના ડેમે પણ શંકર ભગવાનના મંદિરે પણ જવાનું છે. તો તમારે એ જોવું હોય તો તમે આ બ્લોગમાં બને રહેજો આગળ. એ જો આપણે અહીંયા ફરવાનું છે, અહીંયા નહીં જો કેટલો બ્લોગ આવશે, એટલે તમે વિડીયોને એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. ચાલો નો રહી જાય.
મારી બ્રેક કોડા કાકડા ગળી
તો ચાલો ગાઈસ, ફાઇનલી આપણે ડેમે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો પાટિયા ખુલ્લા છે અને પાણી રમ રમાટ ચાલુ છે. અને અમારે સામે જવું છે તો પણ બહુ બીક લાગે છે.
ક્યાં જવાનું બેટા? હે,
આપણે ઊન બાડી
બીક લાગે હે ને?
હા,
બીક થોડી રાખવાની હોય બેટા.
તમને ઓરું લાગતું હશે પણ પાણી બહુ ઊંડું છે.
આ આ બાજુ રો બટા બધા.
આ બાપા જો રિયા તો અમને આ વાડી તણી અહીં કરે આપણે ચાલીએ. ગાઈસ, તો તમે અંદર જોઈ શકો છો કે મારા પપ્પા જોઈ લો અંદર એને પાણી પાઈશ છે.
આમ તો તમે અહીંયા આવતા હાલો, બધા ધ્યાન રાખો. આ પી લો, હાલો બધા વારા પર. આ બધા અહીંયા ઉભા, આ બધા પી લે. આ બધા વારા પરથી આવજો. હાલો
રિયા પી લે તું રિંકુ આયા રે.
આ રિયા તું અહીંયા રે બટા. હાલો પી લે વારા.
તો જોઈ શકો છો કે સામે ટેકરા હતા.
કારણ કે પગે પગે કેટલા.
અહીંયા અમે બે બોનું રીલ શૂટ કર્યો છે. આ બ્લોક પછી આ રીલ પણ આવશે કે આ રીલ પેલ બ્લોક, તો તમે જોઈ શકો છો.
આ સોરી, આવડે આવડે બેટા.
પાપા હાય કહી દો.
હાલ આ તો ભાઈ, હાલ
હાર તો પપ્પા હાય કહી દો.
હાય.
તમે હાય કહી દે.
તારે પીવાનું બેટા પાણી?
હાય એ બડી બાય બાય ટાટા રિયા બાય.
તારે પાણી પીવું બેટા?
આ બાબુ કે બાય બાય કરી દે તો બાય બાય.
તારે પાણી પીવું હે?
આયસ લે બાબુ હું ઉતાર ઉતાર. એ માર સંસ્થા
લે
જોઈ શકો છો કે
પડી.
લાલી નીકળી જાય.
બાબુ પાણી પી રહી છે ને રિયા છો અહીંયા આવતી રહી. રિયા આ બાજુ. યેલો
પપ્પા હાલો માર ફોટો પાડવા જાવ છે.
પપ્પા હાલો.
ચલો ગાઈસ, તો સાંજના વાગી ગયા છે સાડા ચાર અને હવે અમારે લોકોને જવાનું છે.
મુઈદો મુઈદો દૂધ રે દૂધ રે
ક્યાં જવાનું બેટા? ક્યાં જવાનું? દુધરેજ જવાનું. આ દુધરેજ જવાનું છે.
દૂધલા નહીં
દુધરેજ બગીચામાં જવાનું છે. બગીચામાં આ યાર તો શું બગીચાનું નામ બેટા?
વટેશ્વર.
વટેશ્વર. વટેશ્વર બગીચામાં જવાનું.
પપ્પા
અને આપણે લોકો આવી ગયા હતા.
માતાજી પાઇપ પગે લાગવા જવાની.
આ જવાનું બટા. આપણે લોકો આવી ગયા હતા ડેમના આરે. જોવો તમે, મોટી કેનલ અહીંયા પાણી પડે છે સામે.
મોટી કેનલ.
અને આ છે સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ, કેવડો મોટો જોવો તમે.
મોટો જબ્બર.
છે ને? ચલો હાલો હવે.
અમે અમને લઈ ગયા.
હે
તમારા લગન જ નથી ને અમે નથી.
શું કહે બેટા?
તમારા લગન હે, તમારા લગન નથી શું એવું આઈ જા. તમારા લગન નથી શું લેવા?
ચલો ગાઈસ, તો હવે જવાનું છે આપણે દુધરેજ. અને હવે આપણે અહીંયા આવ્યા હતા, તમે જોઈ શકો છો આ ધોળીધજાનો ડેમ, ઘણો બધો મોટો ડેમ છે.
હમે ઓલો હારો આવે છે.
કા બાબુ, કેવીક મજા આવી ફરવાની બેટા ડેમે?
યસ યસ, મજા આવી.
મજા આવી? આ તો કેવીક મજા આવી બેટા?
હજુ એક ઠેકાણે જવાનું બા.
બહુ
અને હવે ક્યાં જવાનું? હવે જવાનું હે દુધરેજ. ચલો let's go.
Let's go.
હાય બાબુ, ક્યાં આવી ગયા આપણે?
હાય. વડેશ વટેશ્વર વન.
Vateshwar Van.
સોમવારે બંધ હોય પપ્પા.
હે,
જાય બોર્ડમાં સોમવારે બંધ.
પપ્પા ઈસકા જાઓ.
દર સોમવારે વન બંધ રહેશે. ઓકે, સો બેટા હાલો હિંચકા ખાવા હાલો.
પપ્પા ઈસકા જાઓ.
હાય રિયા, હાય કર દો બેટા.
બાય કે દે. કે દે ગાડી આકડી. કે બાય.
હાય રિયા, હાય કર દો બેટા. હાય, આમ તાકો બધા. હાર તું બેટા, કેક મજા આવી ફરવાની?
નંબર
હે હાર તું.
પપ્પા અહીંથી ઓલા કાન જાય, ઓલા કાન જો ઓલું લખેલું કંઈક વટેશ્વરનું લખેલું લાગે.
ઓકે ઓકે, હાલો.
અરે હાય આય આયા મને બડી હુઈ. હાલો ઘડી ખાઈને એક જ ઉતારે. હાય હાય.
હાય રિયા,
આ રિયા તાર પપ્પા
હાય રિયા.
સમજો.
અરે
સો
આ માર ફોટો.
તારો ફોટો પાડું, કેવો સરસ આવશે ને? <laughs> હાલો પાડ લો બેટા. હા યાર, તો કેક મજા આવી આજ ફરવાની. <laughs> હાલો રી, હાલો, ટાઈમ પૂરો થઈ ગયો. હાલો બેટા, હાલો, ફરવાનો ટાઈમ પૂરો. હાલો, જો બધા ભાગવા માંડ્યા. હાલો,
ચલો ચલો.
ચલો ચલો, હાલો. હવે આવશો આવતા રવિવાર હો બેટા.
આમ જો હાથ પાયા. આ બાપા, અરે હાલો.
ચાલ બેટા,
અરે હાથ કાકા
હાલો, ઘરે રાખ્યો ને, હવે ફરવાનો ટાઈમ પૂરો થઈ ગયો.
હા, હાલો ના ખાવા.
હા.
પપ્પા. ખાવા.